તો દેશના સ્વચ્છ શહેરમાં સુરત પ્રથમ નંબરે આવ્યું છે. સ્વચ્છતા સર્વેક્ષણમાં સુરતને પ્રથમ ક્રમાંક મળ્યો. મનપાએ સ્વચ્છતા કર્મીઓને અભિનંદન પાઠવ્યા છે.
છેલ્લા વર્ષો વર્ષથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વચ્છ ભારતના સંકલ્પને સાકાર કરવા માટે સુરતીઓએ એક થઈને સંકલ્પ લીધેલો, મક્કમતાથી નિર્ધાર કરેલું કે આપણે ગુજરાતના દરેક શહેરો અને ખાસ કરીને સુરત શહેરને દેશમાં નંબર 1 બનાવીશું અને સૌ સુરતીઓએ મહાનગરપાલિકા સાથે મળીને સુરત શહેરને નંબર 1 બનાવ્યું છે. આજે બિરુદ આપણે ઝડપ્યું છે એ સુરત માટે અને ગુજરાત માટે ખૂબ મોટી ગૌરવની વાત છે. આજે ટીમ તરીકે સુરતની વિજય થઈ છે અને સુરત મહાનગરપાલિકાના સર્વ હોદ્દેદારો અને ખાસ કરીને હું બે હાથ જોડીને રાજ્યના મંત્રી તરીકે નહીં પરંતુ ગુજરાતના અને સુરત શહેરના નાગરિક તરીકે મારા સુરત શહેરના સ્વચ્છતાના સૌ કર્મચારીઓને હું બે હાથ જોડીને એક સુરતી તરીકે અભિનંદન આપું છું, નમન કરું છું કે ઠંડી, ગરમી, વરસાદ, દિવાળી હોય કે ગણપતિજીનું વિસર્જન હોય, શહેરમાં ગમે તેવો તહેવાર હોય, મિનિટોની અંદર શહેરને સાફ કરવા માટે આ સૌ સફાઈ કર્મચારીઓ રાત દિવસ જે મહેનત કરતા હતા તેની આજે વિજય થઈ છે. સુરત શહેરની, ગુજરાતની વિજય થઈ છે.
તો હવે ગુજરાતી વાળું પૂરું કરી દઈએ પહેલા. સ્પોર્ટ્સના એમઓયુ તમે આવી સવારે.
પહેલા આઈરો હિન્દીમાં કરી લઈએ.
સુરતના શહેરીજનોની મદદ અને એમનામાં આવેલી જાગૃતિને કારણે જે એમણે સપોર્ટ કર્યો છે, આ સપોર્ટને કારણે આજે સુરત આ પહેલા નંબર આવ્યું છે. આપણા માટે ગર્વની વાત છે, આનંદની વાત છે અને આ ઐતિહાસિક દિવસ એ આપણા માટે છે. અને ગુજરાતનું આ એકમાત્ર શહેર જે 7 સ્ટાર સાથે પહેલા નંબરે આવ્યું છે, તો આ નંબર જાળવવો, આ સ્વચ્છતા જાળવવી, એના માટે જાગૃત રહેવું અને બાકીના લોકોને પણ જાગૃત કરવા એવી પણ મારી સૌ સુરતીજનોને ખૂબ ખૂબ આગ્રહપૂર્વક વિનંતી પણ છે. અને ગુજરાતના સૌ લોકોને પણ આ સુરતના ઐતિહાસિક આજે જે એને પહેલો નંબર મળ્યો છે એના માટે આપ સૌ પણ પોતપોતાના શહેરોમાં, પોતાના ગામમાં આ રીતે સ્વચ્છતાનો આગ્રહ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના જણાવ્યા મુજબ કરશો એવી વિનંતી પણ છે.